હોન્ડા દ્વારા પચાસ મોડીફાય કરેલ મોટરસાયકલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે ગુજરાત પોલીસને આપવામાં આવી.
હોન્ડાએ ભારતમાં ચોથા મોટરસાયકલ પ્લાન્ટમાં નવી ઉત્પાદન લાઇનનો વધારો કરીને ઉત્પાદન ક્ષમતા વધારી કરી. ભારતમાં મોટરસાયકલ ઉત્પાદન અને વેચાણ કરતી પેટા company Honda Motorcycle and Scooter India પ્રા લિમિટેડ, એચએમએસઆઈ, તેના ચોથા પ્લાન્ટ વિઠલાપુર, અમદાવાદ જિલ્લા ખાતે ચોથી ઉત્પાદન લાઇન ઊભી કરશે. બે હજાર સત્તાવીસમાં કામગીરીનો પ્રારંભ કરવાની વિચારવામાં આવ્યું છે, ત્યારે નવી લાઇનની ઉત્પાદન ક્ષમતા છ લાખ પચાસ હજાર યુનિટ્સની થશે, જે ચોથા પ્લાન્ટની કુલ ક્ષમતાને બે દશાંશ છ એક મિલિયન યુનિટ્સ સુધી લઈ જશે, જે તેને વિશ્વમાં હોન્ડા મોટરસાયકલ માટે હોન્ડાનો સૌથી મોટો પ્લાન્ટ હશે.
હોન્ડાના વિશ્વના સૌથી મોટા મોટરસાયકલ એસેમ્બલી પ્લાન્ટ્સમાંનો એક બનાવશે. ચોથા પ્લાન્ટમાં ચોથી ઉત્પાદન લાઇન ઉપરાંત ભારતમાં અન્ય પ્લાન્ટ્સ માટે આયોજિત ઉત્પાદન ક્ષમતાના વધુ વિસ્તરણ દ્વારા બે હજાર સત્તાવીસ માંગની કુલ વાર્ષિક ઉત્પાદન ક્ષમતા વર્તમાન છ દશાંશ એક ચાર મિલિયન યુનિટથી વધીને આશરે સાત મિલિયન યુનિટની થવાની ધારણા છે. સાથે સાથે ભારતમાં મેક ઇન ઇન્ડિયા દ્વારા રોજગારીની તકોમાં વધારો થશે. હોન્ડા દ્વારા ભારતમાં ચોથા મોટરસાયકલ પ્લાન્ટમાં નવી ઉત્પાદન લાઇનનો વધારો કરીને ઉત્પાદન ક્ષમતા વધારવાની સાથે હોન્ડા દ્વારા પચાસ મોડીફાય કરેલ મોટરસાયકલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગુજરાત પોલીસને આપવામાં આવી. Report by Ashwin Limbachiya, Ahmedabad.
સૌથી મોટા ટુ વ્હીલર પ્લાન્ટનો એક પ્લાન્ટ બનવાનો છે તે મને જણાવવામાં ગુજરાત તરીકે આ પ્લાન્ટ સૌથી મોટો થાય એટલે સૌથી વધારે આનંદ ગુજરાત તરીકે અમને હોય. આ એક્સટેન્શન પરિણામે બે હજાર જેટલી નવી રોજગારી, અઢારસો હમણાં અહીંયાથી કહેતા હતા, અઢારસો જેટલી નવી રોજગારીનું પણ સર્જન થશે.